Pipodara ગામની હદમાં ગોવર્ધન ઇન્ડસ્ટ્રીમાં આવેલા આશર પ્લાસ્ટિક ફેક્ટરીમાં ચાલતા જુગારધામ ઉપર દરોડા પાડી 12 આરોપીઓને રોકડ રકમ સહિત કુલે 9 લાખથી વધુના મુદ્દામાલ સાથે surat જિલ્લા એલસીબી ગુનો નોંધી પર્દાફાશ કર્યો છે. surat ગ્રામ્ય જિલ્લામાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન બાતમી મળી હતી કે માંગરોળ તાલુકાના પીપોદરા ગામની હદમાં ગોવર્ધન ઇન્ડસ્ટ્રીમાં આવેલા આશ્રય પ્લાસ્ટિક ફેક્ટરીમાં આવેલા મકાનમાં મહેશભાઈ વલ્લભભાઈ પટેલ, રહેણાંક કામરેજ, જિલ્લા surat નાનો બહારથી માણસો બોલાવી ભેગા મળી પૈસા વડે ગંજુપાનાનો હારજીતનો જુગાર રમી રમાડી રહેલ છે અને હાલમાં જુગાર રમવાનું ચાલુ છે. જે બાતમી હકીકતના આધારે રેડ કરતા ફેક્ટરીમાં કુલ 12 ઈસમો પૈસા વડે હારજીતનો ગંજુપાના વડે જુગાર રમતા ઝડપી પાડી તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કોસંબા પોલીસ સ્ટેશન ખાતે તમામ આરોપીઓ તથા મુદ્દામાલ સુરપરત કરવામાં આવેલ છે. Suresh Rathod, Hind TV news, Kamrej.